પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને પેટ્રોલિંગ વચ્ચે પણ બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે નીત નવા કિમિયા અપનાવતા હોય છે. સુરતમાં પણ પાછલા કેટલાક દિવસોથી પોલીસની આંખોમાં ધૂળ નાખી અને આ જ પ્રકારે બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતા હતા. જો કે પોલીસે કરી નાખ્યો છે આનો પર્દાફાશ અને ત્રણ પેડલરની કરી છે ધરપકડ. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં છાસવારે દારૂ પકડાય છે. દારૂબંધીનો અમલ કરાવવા પોલીસ ચેકપોસ્ટ પર ચાંપતી નજર રાખતી હોય છે. પોલીસની આંખમાં ધૂળ નાખી બુટલેગરો દારૂની હેરાફેરી કરી જ લે છે. પોલીસથી બચવા માટે દરેક વખતે બુટલેગરો નતનવા કિમિયા અપનાવે છે. આ વખતે બુટલેગરોએ સુરતમાં દારૂ ઘુસાડવા માટે અપનાવ્યો હતો એક નવો જ પેંતરો, જેનો પર્દાફાશ કરવામાં શહેર પોલીસને સફળતા મળી છે. ડાયમંડ સિટીમાં ફરી દારૂની હેરાફેરી, બુટલેગરોની નવી ચાલ પોલીસે કરી નાકામ. કાફેની ડિલિવરી વાનમાં વિદેશી દારૂની હેરાફેરી. શહેરના ઉધના વિસ્તારમાંથી પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરતું એક મોટું રેકેટ ઝડપ્યું છે. અજય કાફેના નામે ચાલતી ડિલિવરી વાનની આડમાં દારૂની હેરાફેરી થતી હતી. ઉધના વિસ્તારમાં આવેલા બીઆરસી રોડ પર લક્ષ્મીનારાયણ કમ્પાઉન્ડમાં પડેલા અજય કાફેના ડિલિવરી ટેમ્પોમાંથી વિદેશી દારૂનો જથ્થો પડ્યો હોવાની બાતમી પોલીસને મળી હતી. તેના આધારે પોલીસે ટીમ બનાવી ત્યાં આવી અને તપાસ કરી તો વાનમાં વિદેશી દારૂ અને બિયર ભરેલા સો ટીન મળી આવ્યા હતા, કેરેટ મળી આવ્યા હતા. આ દારૂના જથ્થાની કિંમત અંદાજે રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખ જેટલી થાય છે. પોલીસે દારૂ ભરેલો ટેમ્પો, મોપેડ અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂની હેરાફેરીના આરોપસર કુલદીપ જમણ ચન્યારા, અશ્વિની કુમાર હીરામણ યાદવ અને નીતિન અંબોરેની ધરપકડ કરી છે.
ઉધના પોલીસની જે ટીમ હતી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બીઆરસી ચોકી વિસ્તાર છે તેની અંદર લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક બાતમી મળેલી હતી, જેના આધારે પોલીસની ટીમ જે છે ત્યાં આગળ પહોંચી ગઈ અને ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે ધ્યાનમાં આવ્યું કે અજય કાફેની જે ડિલિવરી વેન છે એની અંદર આ જે એના બે ડ્રાઈવર અને એક હેલ્પર, એ ત્રણ માણસો ગેરકાયદેસર રીતે ફોરેન લીકર લાવી અને બિયર લાવી અને એનું વેચાણ કરતા હતા.
દક્ષિણ ગુજરાતમાં દારૂની હેરાફેરીનું નેટવર્ક. કાફેની ડિલિવરી વાનની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલા આરોપીઓની પૂછપરછમાં તેઓ ક્યાંથી દારૂ લાવતા હતા અને કેવી રીતે પોલીસના ચેકિંગ વચ્ચે બચીને નીકળી જતા હતા તેની વિગતો બહાર આવી છે. પોલીસના કહેવા મુજબ આરોપી ત્રિપુટી દક્ષિણ ગુજરાતમાં આવેલી અજય કાફેની અલગ અલગ બ્રાન્ચમાં બેકરીના સામાનની ડિલિવરી કરવાનું કામ કરે છે. આરોપીઓ કાફેની અલગ અલગ બ્રાન્ચમાં જઈને બેકરીનો સામાન ડિલિવર કર્યા બાદ ટેમ્પો લઈ દમણ જતા હતા. દમણથી ટેમ્પોમાં પોલીસને શંકા ન જાય તે રીતે કેરેટની વચ્ચે વિદેશી દારૂ છુપાવી અને સુરત લાવતા હતા. સુરત લાવી દારૂની હેરાફેરી કરતા હતા. એવી જ રીતે દમણથી દારૂ અને બિયરના સો ટીન ભરી ટેમ્પો સુરત લવાયો હતો. આ વખતે આરોપીઓ દારૂ જે તે જગ્યાએ પહોંચાડે તે પહેલા જ પોલીસ તેમના સુધી પહોંચી ગઈ. બચવા માટે નાસતા એક એક આરોપીને પોલીસે કોલરથી પકડી જેલ ભેગા કરી દીધા.
દરમિયાન ત્રણ આરોપીઓ જે છે, કુલદીપ જમન ચનિયારા ડિંડોલીનો વતની છે, નીતિન અંબોરે જે પાંડેસરાનો છે અને અશ્વિની કુમાર યાદવ જે બમરોલી પાંડેસરાનો છે, એ ત્રણને અરેસ્ટ કરવામાં આવ્યા છે. હાલે આ આરોપીઓની પૂછપરછ ચાલુમાં છે કે કેટલા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા, ક્યાંથી મુદ્દામાલ લાવતા હતા વગેરે તપાસ ચાલુ છે. આપણે વાત થઈ એ પ્રમાણે અજય કાફે છે એના દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા આઉટલેટ્સ આવેલા છે. તો એમની બેકરીમાંથી જે પણ માલસામાન છે એ આ લોકો આ ડિલિવરી વેન જે હતી મારુતિ સુઝુકી કંપનીની એની અંદર લઈ અને ભરી અને એ લોકો ડિસ્ટ્રીબ્યુશન માટે નીકળતા હતા. છેક દક્ષિણ ગુજરાતના છેલ્લા પોઈન્ટ સુધી એ લોકો ડિલિવરી કર્યા બાદ રિટર્નમાં એ લોકો આ ફોરેન લીકર છે એ દમણથી ભરી અને ખાલી જે કેરેટ્સ હોય એની વચ્ચે છુપાવી અને છેલ્લા લાંબા સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા હતા એ પ્રકારે બાતમી મળેલી છે અમને. હાલે એ બાબતે વિશેષમાં તપાસ અને પૂછપરછ ચાલુમાં છે.
કાફેના સામાનની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા આરોપીઓ દારૂનો જથ્થો દમણમાં કોની પાસેથી લાવ્યા હતા, સુરતમાં કોને સપ્લાય કરવાના હતા, કેટલા સમયથી આરોપીઓ પોલીસની આંખમાં ધૂળ નાખી હેરાફેરીનો વેપાર કરતા હતા, સુરતમાં આ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરી અને કઈ કઈ જગ્યાએ દારૂ પહોંચાડવામાં આવતો હતો. પકડાયેલી ત્રિપુટી તો હેરાફેરીનું કામ કરતી હતી. દારૂનો ધંધો કરતો બુટલેગર કોણ છે, કેવી રીતે નશાનું નેટવર્ક ચલાવતો હતો તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. જે રીતે નશાના નેટવર્કનો પર્દાફાશ થયો છે તેના પરથી આગામી સમયમાં દારૂની હેરાફેરીને લઈને મોટા ખુલાસા થાય તો નવાઈ નહીં. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.